તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર વેચવાનું છે. લોડરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. લોડર વેચવાનું છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર આઈસર ટ્રેક્ટરનું લોડર છે, આઈસર 5660. કોઈ પણ પ્રકારનો લોડરની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારીવાળું અને રનિંગ કન્ડિશનમાં આખું લોડર વિડીયો અંદર તમે જોઈ શકો છો. મોડલ છે 2014નું, એન્જિન પાવરફુલ છે, ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. લોડરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો લોડર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કમ્પ્લેટ, ટાયર નવા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. બાકી આખું લોડર કમ્પ્લેટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. અને કિંમત 5,70,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ લોડર તમને જિલ્લો રાજકોટ અને તારગડિયા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. લોડર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99090 વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.